શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. પાર્થિવ લિંગની શ્રેષ્ઠતા અને મહિમાનું વર્ણન કરીને સૂતજી કહે છે કે હે મહર્ષિઓ, હવે હું વૈદિક કર્મ પ્રત્યે શ્રદ્ધા ભક્તિ રાખનાર લોકોને માટે વેદોક્ત માર્ગથી જ પાર્થિવ પૂજાની પદ્ધતિનું વર્ણન કરું છું. આ પૂજા ભોગ અને મોક્ષ બંનેને પ્રદાન કરનારી છે. સ્નાન અને સંધ્યા ઉપાસના કરીને પહેલાં બ્રહ્મયજ્ઞ કરવો. તે પછી દેવતાઓ, ઋષિઓ, સનકાદિ મનુષ્યો અને ત્યારબાદ પિતૃઓનું તર્પણ કરે. સ્વયંની રુચિ અનુસાર સંપૂર્ણ નિત્ય કર્મથી પરવારીને શિવ સ્મરણપૂર્વક ભસ્મ તથા રુદ્રાક્ષ ધારણ કરવું. ત્યારબાદ ઊંચી ભક્તિ ભાવનાની સાથે ઉત્તમ પાર્થિવ લિંગની વેદોક્ત વિધિથી સારી રીતે પૂજા કરવી. નદી અથવા તળાવના કિનારે, પર્વત પર, વનમાં, શિવાલયમાં કે બીજી કોઈ પવિત્ર જગાએ પાર્થિવ પૂજા કરવાનું વિધાન છે. શુદ્ધ સ્થળેથી કાઢેલી માટીને યત્નપૂર્વક લાવીને ખૂબ સાવધાની સાથે શિવલિંગનું નિર્માણ કરવું. બ્રાહ્મણને માટે સફેદ, ક્ષત્રિયને માટે લાલ, વૈશ્યને માટે પીળી અને શૂદ્રને માટે કાળી માટી વગેરેથી શિવલિંગ બનાવવાનું વિધાન છે. અથવા તો જ્યાં જેવી માટી મળી જાય તેનાથી જ શિવલિંગ બનાવવું. માટી શુદ્ધ કરીને જળ મેળવીને પિંડી બનાવી લેવી અને ધીરે ધીરે સુંદર પાર્થિવ લિંગની રચના કરવી. તે પછી ભોગ અને મોક્ષરૂપી ફળની પ્રાપ્તિ માટે ભક્તિપૂર્વક એનું પૂજન કરવું. ઓમ નમઃ શિવાય આ મંત્રનું ઉચ્ચારણ કરીને સમસ્ત પૂજન સામગ્રીનું પ્રોક્ષણ કરવું, અર્થાત પૂજન સામગ્રી ઉપર જળ છંટકાવ કરવો. નમઃ સંભવાય આ મંત્રથી ક્ષેત્ર શુદ્ધિ કરવી. નમઃ નીલગ્રીવાય આ મંત્રથી ઉત્તમ પ્રતિષ્ઠા કરવી તેમજ શિવનું આવાહન કરવું. નમોસ્તુ નીલગ્રીવાય આ મંત્રથી ઈષ્ટદેવને પાદ્ય સમર્પિત કરવું. રુદ્ર ગાયત્રીથી અર્ઘ્ય આપવું. ત્ર્યંબક મંત્રથી આચમન કરાવવું તેમજ દૂધથી અભિષેક કરવો. ઘીથી સ્નાન કરાવવું તેમજ મધ, સાકર, દૂધ, દહીં અને ઘીને મિશ્રિત કરીને પંચામૃતથી સ્નાન કરાવવું. શિવને કંદોરો અર્પણ કરવો. વસ્ત્ર તરીકે જનોઈ અર્પિત કરવું.
સુગંધિત ચંદન તેમજ ચોખા અર્પિત કરવા. ફૂલ અને બિલ્લીપત્ર ચડાવવું. નમઃ કપર્દિને આ મંત્રથી ધૂપ અથવા અગરબત્તી બતાવવી. નમઃ આસવે આ મંત્રથી દીપ બતાવવો. ત્યારબાદ હાથ ધોઈને ઉત્તમ નૈવેદ્ય ધરાવવું અને પોતાનું સર્વસ્વ શિવને સમર્પિત કરી દેવું. ત્યારબાદ ત્રંબક મંત્રથી આચમન કરવું અને ચોખાથી 11 રુદ્રનું પૂજન કરવું. ત્યારબાદ દક્ષિણા અર્પિત કરવી તેમજ આરતી ઉતારવી, પરિક્રમા તેમજ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા. ત્યારબાદ ઓમ નમઃ શિવાય આ મંત્રના જાપ કરવા. જાપ પૂરા થયા બાદ રેતીથી બનાવેલા લિંગનું વિસર્જન કરવું. આ રીતે શિવ પૂજાની વૈદિક વિધિનું વિસ્તારથી વર્ણન જોયું. હવે આપણે સંક્ષેપમાં પાર્થિવ પૂજનની વૈદિક વિધિનું વર્ણન જોઈશું, જેમાં સત્યોજાત આ ઋચાથી પાર્થિવ લિંગ બનાવવા માટે માટી લઈ આવી. વામદેવાય આ મંત્ર ભણીને માટીને ભીની કરવી. અઘોર મંત્રથી લિંગનું નિર્માણ કરવું. તત્પુરુષાય આ મંત્રથી વિધિવત એમાં ભગવાન શિવનું આવાહન કરવું. ત્યારબાદ ઈશાન મંત્રથી ભગવાન શિવને વેદી પર સ્થાપિત કરવા અને પંચાક્ષર મંત્રથી 16 ઉપચાર દ્વારા વિધિવત પૂજન કરવું. અથવા તો ભવાય ભવનાશાય મહાદેવાય ધીમહિ ઉગ્રાય ઉગ્રનાશાય સર્વાય શશિમૌલિને આ મંત્ર દ્વારા ભગવાન શંકરની પૂજા કરવી અને ઉત્તમ ભાવ ભક્તિથી શિવની આરાધના કરવી, કેમ કે ભગવાન શિવ ભક્તિથી જ મનોવાંછિત ફળ પ્રદાન કરે છે. આ રીતે આપણે પાર્થિવ પૂજાની સંક્ષિપ્ત વિધિનું બીજું વર્ણન જોઈ ગયા. હવે આપણે શિવલિંગની પૂજા માટે ત્રીજી વર્ણન વિધિ જોઈએ, જે ઉત્તમ હોવાની સાથે જ સર્વસાધારણને ઉપયોગી છે, જેમાં પાર્થિવ લિંગની પૂજા ભગવાન શિવના નામો દ્વારા બતાવાઈ ગઈ છે. તે પૂજા સંપૂર્ણ ઈચ્છિતને આપનારી છે, જેમાં આપણે જોઈશું હર, મહેશ્વર, શંભુ, શૂલપાણી, પિનાકધ્રક, શિવ, પશુપતિ અને મહાદેવ આ ક્રમશઃ શિવના 8 નામ કહેવાયા છે. આમાંથી પ્રથમ નામ દ્વારા અર્થાત ઓમ હરાય નમઃ નું ઉચ્ચારણ કરીને પાર્થિવ લિંગ બનાવવા માટે માટી લાવવી. બીજું નામ અર્થાત ઓમ મહેશ્વરાય નમઃ નું ઉચ્ચારણ કરીને લિંગ નિર્માણ કરવું. પછી ઓમ શંભવે નમઃ બોલીને પાર્થિવ લિંગની પ્રતિષ્ઠા કરવી. ત્યારબાદ ઓમ શૂલપાણ્યે નમઃ આમ કહીને પાર્થિવ લિંગમાં ભગવાન શિવનું આવાહન કરવું. ઓમ પિનાક ધ્રુસે નમઃ આમ કહીને શિવલિંગને સ્નાન કરાવવું. ઓમ શિવાય નમઃ આમ બોલીને ભગવાન શિવની પૂજા કરવી. પછી ઓમ પશુપતયે નમઃ કહીને ક્ષમા પ્રાર્થના કરો અને અંતમાં ઓમ મહાદેવાય નમઃ આમ કહીને આરાધ્ય દેવનું વિસર્જન કરી દો. પ્રત્યેક નામની શરૂઆતમાં ઓમકાર અને અંતે ચતુર્થી વિભક્તિ સાથે નમઃ પદ લગાડીને બહુ આનંદ અને ભક્તિભાવથી પૂજા સંબંધી સર્વ કાર્ય કરવા. ત્યારબાદ શિવજીનું ધ્યાન કરવું કે જે કૈલાસ પર્વત પર એક સુંદર સિંહાસનના મધ્ય ભાગમાં બિરાજમાન છે, જેમની ડાબી બાજુમાં ભગવતી ઉમા એમને અડકીને બેઠેલા છે. સનક સનંદન વગેરે ભક્તજન પૂજા કરી રહ્યા છે તથા જે ભક્તોના દુઃખરૂપી દાવાનળને નષ્ટ કરનાર અપ્રમેય શક્તિશાળી ઈશ્વર છે, એ વિશ્વ વિભૂષણ ભગવાન શિવનું અમે ચિંતન કરીએ છીએ. એમની અંગકાંતિ ચાંદીના પર્વત જેવી ગૌર છે. તેમણે પોતાના મસ્તક પર મનોહર ચંદ્રમાનો મુગટ ધારણ કર્યો છે. રત્નોના આભૂષણ ધારણ કરવાથી એમનું શ્રી અંગ વધારે ને વધારે ઉદ્ભાસિત થઈ રહ્યું છે. એમના ચાર હાથમાં ક્રમશઃ પરશુ, મૃગમુદ્રા, વર અને અભય મુદ્રા સુશોભિત છે. તે સદા પ્રસન્ન રહે છે. કમળના આસન પર બેઠેલા છે અને ચારે બાજુ દેવતાઓ ઊભા રહીને એમની સ્તુતિ કરે છે. એમણે વસ્ત્રને બદલે વ્યાઘ્ર ચર્મ ધારણ કરેલું છે. એ વિશ્વના આદિ છે, વિશ્વના કારણરૂપ છે અને સર્વના સમસ્ત ભયનું હરણ કરનારા છે. એમને પાંચ મુખ છે અને પ્રત્યેક મુખમંડલમાં ત્રણ ત્રણ નેત્ર છે. આ રીતે ધ્યાન તથા ઉત્તમ પાર્થિવ લિંગનું પૂજન કરીને પંચાક્ષર મંત્રના જાપ કરવા તેમજ દેવેશ્વર શિવને પ્રણામ કરીને વિવિધ પ્રકારની સ્તુતિઓ દ્વારા એમનું સ્તવન કરવું. ત્યારબાદ અંજલિમાં ચોખા અને ફૂલ લઈને ઉત્તમ ભક્તિભાવથી નીચેના મંત્રોથી પ્રેમ અને પ્રસન્નતા સાથે ભગવાન શંકરની પ્રાર્થના કરવી. સૌને સુખ પ્રદાન કરનાર કૃપા નિધાન ભૂતનાથ શિવ, હું તમારો છું. આપના ગુણોમાં જ મારા પ્રાણ રહ્યા છે અથવા આપના ગુણ જ મારા પ્રાણ છે. મારું જીવન સર્વસ્વ આપનું જ છે. મારું ચિત્ત સદા આપના જ ચિંતનમાં લાગ્યું રહે. આ જાણીને મારા પર પ્રસન્ન થાઓ, મારા પર કૃપા કરો. હે શંકર, મેં અજાણતા કે જાણી જોઈને જો ક્યારેય આપનો જપ અને આપનું પૂજન વગેરે કર્યું હોય તો આપની કૃપાથી તે સફળ થાઓ. હે ગૌરીનાથ, હું આધુનિક યુગનો મહાન પાપી છું, પતિત છું અને આપ સદાયના પરમ મહાન પતિત પાવન છો. આ વાતનો વિચાર કરીને આપ જેવું ચાહો તેવું કરો. હે મહાદેવ, હે સદાશિવ, વેદો, પુરાણો, વિવિધ પ્રકારના શાસ્ત્રીય સિદ્ધાંતો અને વિભિન્ન મહર્ષિઓ હજુ સુધી આપને પૂર્ણપણે જાણી શક્યા નથી. પછી હું કેવી રીતે તમને જાણી શકું? હે મહેશ્વર, હું જેવો છું એ જ રૂપમાં સંપૂર્ણ ભાવથી આપનો છું, આપને આશ્રિત છું, એટલે આપની રક્ષા મેળવવા યોગ્ય છું. હે પરમેશ્વર, તમે મારા પર પ્રસન્ન થાઓ. આ રીતે પ્રાર્થના કરીને હાથમાં લીધેલા ચોખા અને ફૂલો ભગવાન શિવ ઉપર ચઢાવી દેવા. ત્યારબાદ શંભુદેવને ભક્તિભાવથી વિધિપૂર્વક સાષ્ટાંગ પ્રણામ કરવા અને ઈષ્ટદેવની પરિક્રમા કરવી. શ્રદ્ધાપૂર્વક દેવેશ્વર શિવની સ્તુતિ કરવી અને ત્યારબાદ વિસર્જન કરવું. આ રીતે વિધિપૂર્વક પાર્થિવ પૂજા બતાવાય છે. એ ભોગ અને મોક્ષ બંને આપનારી છે અને ભગવાન શિવમાં ભક્તિભાવ વધારનારી છે. ઓમ અંબિકાનાથાય નમઃ. ઓમ શ્રીકંઠાય નમઃ. ઓમ ભક્તવત્સલાય નમઃ.